નાડોદા કેતન કનુભાઈ, અહીંયા બેલા, જૂનો બેલા રોડ ગારિયાધારમાં અમારા સ્થાનિક રહેવાસીમાં અત્યારે હાલમાં પાણી ભરેલું છે અને અમારા હાલમાં ગટરનું પાણી અમારા ઘરમાં ઘૂસી ગયું છે. અહીંયા સ્થાનિક બધા કર્મચારી દ્વારા અમને આશ્વાસન જ આપવામાં આવે છે અને અમારું કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું. હાલમાં અમારા બાળકો માંદા પડ્યા છે. અત્યારે મહામારી ફેલાઈ ગયેલી છે. અત્યારે હાલમાં જોવો, અમારા રોડ રસ્તા બધા જોઈ લેવો અને સ્થાનિક અધિકારીઓને અમારી નમ્ર અપીલ છે કે જલ્દી ને જલ્દી આની કાર્યવાહી કરે અને અમારા રોડ રસ્તા અને ગટરનું પાણી નિકાલ કરે.
મારું નામ વિજયભાઈ ઉદયસિંહભાઈ નાડોદા.
શું સમસ્યા છે?
ચૂનાની ભઠ્ઠીએ જૂનો બેલા રોડ, અલારકભાઈના જીનની પાછળ આ ગટર અને આ રોડની કોઈ વ્યવસ્થા થઈ નથી અને અમે અરજી લખાવેલી છે તોય છતાં આનો કોઈ નિકાલ થયો નથી.
અરજી તમે ક્યારે કરેલી છે?
વર્ષ દિવસ પહેલાં 2023માં કરી હતી અને 2024માં પણ હજી પરમ દિવસે પણ અરજી અમે કરેલી છે.
તો નાથી તમને શું કહેવામાં આવ્યું હતું?
ત્યાંથી એમ કહેવામાં આવે છે કે આશ્વાસન દેવામાં આવે છે કે ભાઈ થઈ જશે, પણ કોઈ વસ્તુ થતી નથી.
કોઈ અધિકારી પણ અહીંયા આવેલા હતા?
અને કોઈ અધિકારી અહીંયા આવ્યા નથી.
અત્યારે હાલમાં ગટરનું પાણી ઘરમાં ઘૂસી ગયું છે.
બંધ કરી દો.